કેમ છે પાર્ટી? મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. આપણો વ્લોગ આવડે ચાલુ થાય છે. ગાડી ઉપરથી આપણા દાદાભાઈ ગાડી હકાવે છે અને ત્રણ સવારી છીએ, પણ માફ કરજો અમને પોલીસ વાળા કોઈ જોતા હોય તો, પણ જવું પડે એમ છે. અમારી તકલીફ તમે સમજો. અમે સ્ટુડન્ટ કેવા, સ્ટુડન્ટ કહેવાય ને આપણે, અમે સ્ટુડન્ટ કહેવા આવી તો અમારે આ અમારે એકચ્યુઅલી જવું પડે. તો બસ હવે એક લેબ ભરવાની છે, પછી આપણે શાંતિથી મળવી. અને અહીંયા આપણો ફ્લેગ છે બહુ મોટો અમરેલીનો, અમરેલીથી જોતા છે એને તો ખબર જ હશે, પણ તમે બહારથી જોતા હોય તો જોઈ લો, બહુ સરસ ફ્લેગ છે આપણો.
બહાર રેલવે સ્ટેશન છે, રેલવે રેલવે સ્ટેશન કહેવાય ને, રેલવે સ્ટેશન.
બધા આ ભાઈ રેલવે સ્ટેશન છે અને પ્લસ ફ્લેગ પણ છે બહુ મોટા પાયે. તો બસ આ આપણો રસ્તો છે, જાવી છીએ હવે કોલેજે, બધું પતાવી નાખવી અને પછી મળવી.
બરાબર છે, બરાબર છે. હું આગળ લેબ પછી ડાયરેક્ટ.
હેલો ગાય, જય ગામમાં આવી ગયા છીએ આપણે. બહુ સરસ. અત્યારે સામાન લેવાનો છે એક એકચ્યુઅલીમાં, એટલે બસ કામ હતું તો કામ પતાવી લઈશું. અને પછી તમારે તો શું હોય, જોવાનું હોય, મોજ કરવાની હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તમે કરી દો. બાકી તો બીજું તો તમારે કાંઈ હોય આવે નહીં. અને ગાયકવાડ સરકારનો ટાવર છે, આપણે એક દી આને રિનોવેશન કરાવીશું દસ પંદર કરોડના ખર્ચે. વધી ગયા ને કા હે આ કાપી નાખશું, આ કટ કર દેના સરજી.
વધી ગયા લા બહુ જાજા. કટ કર દેના સરજી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
यहाँ पे થોડા સા અમારા એડિટરને શું છે આમ કેવું પડે હરખું. એડિટર અમારો છે થોડોક સસ્તો છે, બાકી છે ખરા. એટલે તમે હાવ એમ નહીં સમજતા કે હાવ નથી એમ, બાકી આપણે એડિટર રાખવી છે. હા હાલો આપણી લોકેશન હા લે ને.
તો રામજી જીવાની અહીંયા આવી ગયા છે.
જો ગાઈસ, આ બે જે school ડ્રેસ પહેરો છે ને, ત્યાં જ અમે પેલા ભણતા, વિદ્યાસભા નામ છે, અમે ત્યાંથી ભણીને જ આવ્યા છીએ. અને આ બે ફિલહાલ ત્યાં ભણે છે. આપણે એનો રિવ્યુ લે ક્યાં <laughs> આપણે એનો આપણે એનો રિવ્યુ લેવી.
બાય.
કેવો કેવીક ભાઈ મજા કેવીક આવે છે તમને વિદ્યાસભામાં ભણવાની?
લ્યો તને ભાઈ,
તમને કેવીક મજા આવે છે ભાઈ?
લ્યો. વાહ ભાઈ વાહ, રિવ્યુ સરસ હતા. બીપ મૂકવી જોઈએ.
આઈશે જ નહીં. બહુ સરસ રિવ્યુ હતા, સાંભળવા જેવા નહોતા, એટલે અમે થોડોક શું છે તમને ઓડિયો ન આવે એવું કરી દીધું છે. પણ રિવ્યુ સમજી લ્યો, ઓડિયો ન મૂક્યો હોય એટલે સમજી લેવાનું તમારે કેવા રિવ્યુ હોય છે. પણ એમ કાંઈ વાંધો નથી, તમ તારે સંસ્થા સારી છે, પણ ઠીક છે. હવે અમે ત્યાં ભણ્યા છે એટલે આપણે કાંઈ કહેવાય નહીં, કારણ કે આપણા બાર ધોરણ ત્યાં નીકળ્યા છે, બરોબર ને પટોળિયાભાઈ?
હમ બરોબર.
બીજાનું કોઈનું ઓલું કરવાનું હોય તો વાત અલગ છે, તો આપણે બે શબ્દ કહી દેવી, પણ આ તો આપણે ત્યાં ભણેલા છે એટલે કાંઈ કહેવું નહીં. બાકી ઠીક છે. હવે પૂગી ગયા છે ઘર બાજુ, સામાન આપણો આવી ગયો નીચે, દેખાડો તો પટોળિયાભાઈ, ઠેલકામાં આપણો સામાન છે. અને હવે એ લઈને જવાનું છે આપણે દુકાને, તમને ખબર જ હશે આપણી ડ્યુટી લાગી જાય. શિવાજી ચોક પણ આવી ગયો છે આપણો, આ ચોક છે, તમે કોઈ ઘરે નહીં પૂગી જતા ખાલી ચોક જોઈને. તો આવું બધું હાલે છે. હવે થોડીક વાર રહીને મળવી.
ચાલો દોસ્તો, આપણે અત્યારે ઘરે છીએ અને થોડુંક તરબૂચની પેટ પૂજા આપણે કરી. જોવો મિત્રો, થોડુંક તરબૂચ ખાઈ લીધું છે, બાકીનું બચું કૂચું એમાં છે. અને મને સ્પેશિયલી ફોન આવ્યો હતો કે ટેટી પડી છે, તો ટેટી આપણે ગોતવાની છે ભાઈ. ટેટી ક્યાં છે? ફ્રીજમાં ક્યાંય ટેટી હોય એવું લાગતું નથી. બાકી આમાં તે પેપ્સી પડી છે, પણ ટેટી ક્યાં? ટોપલીમાં કીધું હો લગભગ. રૂકો, આ આમાં જ છે. એક ટેટી ખાઈ લેવી જબરજસ્ત, તો હું છે થોડાક ફ્રેશ રહેવી. શાંતિ બાપા. દેખા ગાઈઝીસ, તો આવું બધું હાલે છે અત્યારે. ટેટી બેટી ખાઈશું, મોજ કરીશું અને પછી મારા હિસાબથી મારી પાસે ટાઈમ નહીં રહે, તો અત્યારે જ બ્લોગને એન્ડ કરવો જોશે. દેખાડવા હાટું તો અત્યારે મારી પાસે કાંઈ છે નહીં. ટેટી ખાવો જો તમને કહી દઉં છું, ટેટી કાઢી છે, આપણે ટેટી કાઢીશું, કાપીશું, ખાવું અને સૂઈ જાઓ. તો અહીંયા બાકીનું તમને છે ને શોર્ટ બ્લોગમાં જોવા મળશે આગળનું, કે હવે શું થાય આગળ, કારણ કે તો મજા તો જ આવે. બેમાં શું છે, હરખું હરખું ન હોય ને તો જ તમને વધારે મજા આવે. તો હવે આગળનું તમે શોર્ટ બ્લોગમાં જોઈ લેજો. અને હવેથી હું વિચારું છું કે આજે આપણે રાતનો સેશન જ્યારે હમણાં વચ્ચે ચાલુ થઈ ગયો હતો ને કે આપણે રાતના રાતે બ્લોગ ચાલુ થતા, એ આપણે બંધ કરવા જોશે. મને ખબર છે એ બહુ વાહિયાત લાગે છે, એની કરતાં તો ન મૂકવા હારા, એ કરતાં આપણે બેટર કાંક કરશું. એવું લાગે ને તો મારું શેડ્યુલ આખું ફેરવવું જોઈએ, પણ કાંઈ વાંધો નહીં, તમને એન્ટરટેનમેન્ટ કરાવવાનો છે, બીજું કાંઈ નહીં. તો આજનો વ્લોગ અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.